સાથે નકલી નોટના રૂપિયાનો વરસાદ કરીને વિરોધ કરાયો એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર અને બેનરો સાથે વિરોધ કરાયો હતો ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અહીં એડમિશન લઈને બેંગ્લોર ભણવાય છે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લઈ લીધા છે વીસ વર્ષથી વધુ સમયથી ચાલતી આ સંસ્થા સામે કાયદેસરના પગલા ભરવાની માંગ કરવામાં આવી છે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ કહ્યું કે ગુજરાતમાં ભાજપનો નકલીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે ત્યારે મા કામલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આદિવાસી અને ગરીબો સાથે ફ્રોડ કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓના ભાવીને અંધકારમાં ધકેલવાનો પ્રયાસ કરાયો છે છેલ્લા એક મહિનાથી વિવાદ ચાલે છે તેમ છતાં કોઈ પગલાં ભરાતા નથી ત્યારે અમારી ત્રણ માંગણી મુખ્ય છે જેમાં ડોક્યુમેન્ટ પરત કરવા ફી પરત કરવી અને સીબીઆઈ તપાસની માંગ સાથે આવા ઇન્સ્ટિટ્યૂટ પર કાર્યવાહી કરવાની માંગ કરાય છે નરેન્દ્ર સોલંકી પ્રદેશ પ્રમુખ ગુજરાત ખાસ કરીને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એક ટ્રેન્ડ હોય નકલી નકલીનો એવી જ રીતના સુરતમાં જે મહાકામલ કામલ નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આદિવાસી બાળકોના કરોડો રૂપિયા અને ઓરિજિનલ દસ્તાવેજો પોતે લઈ અને ક્યાંક ફ્રોડ કર્યું છે આને લઈને અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે જેને મેડિકલ કાઉન્સિલની પરમિશન નથી જેને ગુજરાત સરકારની પરમિશન નથી છતાં આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા હજારો વિદ્યાર્થીઓને છેત્રી અને લાખો રૂપિયા ફી વસૂલી છે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા છે અને ક્યાંક આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ક્યાંક અંતરમય બનાવવાનું કામ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટના જે સંચાલકો છે કરી રહ્યા છે હોમ મિનિસ્ટરનું જ્યારે આ આ જિલ્લો હોય અને આ જિલ્લાઓમાં જ આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલતા હોય અને ખુલે આમ ચાલતા હોય છેલ્લા એક મહિનાથી આ વિવાદ ચાલે છે છતાં સરકાર કોઈ બોલવા તૈયાર નથી વિદ્યાર્થીઓ રસ્તે રઝડી રહ્યા છે અને કોઈ પણ પ્રકારના સરકારે જે પગલાં ભરવા જોઈએ ભરતા નથી ત્યારે આજે અમે કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરવા આવ્યા છે ત્રણ માંગણીઓ હતી અમારી પહેલી માંગણી કે જે આ વિદ્યાર્થીઓને ક્ષેત્રીય ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ફી પડાવી લીધી છે એ તાત્કાલિક પાછી આપવામાં આવે આ મહા કામલ બોગસ ઇન્સ્ટિટ્યૂટ ઉપર કડકમાં કડક પગલા ભરવામાં આવે સીબીઆઈ તપાસ મૂકવામાં આવે અને જેટલી પણ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એ સરકાર બંધ કરે એવી માંગ સાથે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા